પાટણ જિલ્લામાં ચાલુ વર્ષે કુલ બે લાખ એકત્રીસ હજારથી વધુના રવિ પાકોનું ખેડૂતોએ વાવેતર કર્યું છે. સૌથી વધુ સમી અને શંખેશ્વર તાલુકાના વિસ્તારમાં મોટા પ્રમાણમાં બિનપિયત ચણાનું ચોપન હજાર હેક્ટરમાં ખેડૂતોએ વાવેતર કર્યું છે. સરકાર દ્વારા ટેકાના ભાવે ચણાની ખરીદી કરાતા ખેડૂતો ચણાની ખેતી કરવા પ્રેરિત થયા હોવાનું ખેતીવાડી અધિકારીએ જણાવ્યું હતું. ચાલુ વર્ષે સારો વરસાદ થતાં ભેજ સંગ્રહ થવાથી ચણાની બિનપિયત ખેતી કરવા ખેડૂતોને વાતાવરણ અનુકૂળ રહ્યું છે. આ ઉપરાંત ખાતર અને પાણીની પણ બચત થઈ છે.
તેત્રીસ હજાર ચારસો હેક્ટર જેટલું ચણાનું વાવેતર થયેલું છે અને શંખેશ્વર તાલુકામાં અંદાજિત એકવીસ હજાર હેક્ટર જેટલું ચણાનું વાવેતર થયેલું છે. એટલે ગઈ સાલની સરખામણી આપણે કરીએ વાવેતરની, તો બંને તાલુકામાં જોઈએ તો અંદાજિત લગભગ બે હજારથી પચીસો જેટલું હેક્ટર જેટલું વાવેતર વિસ્તારમાં, ચણાના વાવેતર વિસ્તારમાં વધારો સમી શંખેશ્વરમાં થયેલો છે.
અમારો આ વઢિયાર વિસ્તાર અને ખાસ કરીને શંખેશ્વર, સમી, રાધનપુર, સાંતલપુર આ તાલુકાઓની અંદર મોટા ભાગની બિનપિયત ખેતી જ થતી હોય છે. વધારે પડતા વરસાદના કારણે અમારા પાસે આ ચણા એ સારામાં સારું ઓપ્શન છે, એ સારામાં સારો વિકલ્પ છે અને સરકાર પણ એની અંદર ટેકાના ભાવ આપે છે, એટલે સરકાર દ્વારા પ્રોત્સાહન મળી રહે છે, એટલે અમે આ ચણાનો પાક લેવા માટે પ્રેરાઈએ છીએ.